આજનો ઓડિયો પરમપિતા પરમાત્માને શરણે સમર્પિત કરું છું. આપ સૌની શુભેચ્છા અમારા પર બની રહે તેવી અભ્યર્થના સહ જય શ્રીમદ નારાયણ. shrimadbhagvatgita અધ્યાય 14, પ્રકૃતિના ત્રણ ગુણો, શ્લોક 17 અને 18. સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. વર્તમાન સભ્યતા જીવો માટે બહુ અનુકૂળ નહીં હોવાથી તેમના ભલા માટે કૃષ્ણભાવનામૃતની ભલામણ કરવામાં આવે છે. કૃષ્ણભાવનામૃતના માધ્યમથી સમાજ સત્વગુણનો વિકાસ કરશે. સત્વગુણનો વિકાસ થવાથી લોકો વસ્તુઓને સાચા સ્વરૂપમાં જોઈ શકશે. તમોગુણમાં લોકો પશુ સમાન હોય છે અને વસ્તુઓને સ્પષ્ટપણે જોઈ શકતા નથી. ઉદાહરણ અર્થે તમોગુણમાં રહેવાથી લોકો જોઈ શકતા નથી કે જે પશુને તેઓ મારી રહ્યા છે તે જ પશુ આવતા જન્મમાં તેમને મારી નાખશે. લોકોને વાસ્તવિક જ્ઞાનની કેળવણી મળતી નથી, તેથી તેઓ બેજવાબદાર થઈ જાય છે. આવી બેજવાબદારીને અટકાવવા માટે સામાન્ય જનતાને સત્વગુણ ઉત્પન્ન કરે તેવું શિક્ષણ મળવું જોઈએ. જ્યારે તેઓ વાસ્તવિક સત્વગુણમાં કેળવાશે ત્યારે તેઓ વિવેકયુક્ત થશે અને વસ્તુઓને તેમના યથાર્થ રૂપે જાણી શકશે. ત્યારે જ લોકો સુખી તથા સમૃદ્ધ થશે. ભલે લોકો બહુ મોટી સંખ્યામાં સુખી તથા સમૃદ્ધ ન હોય, તોય જો પ્રજાની કેટલીક ટકાવારી પણ કૃષ્ણભાવનામૃતનો વિકાસ કરી સત્વગુણી થઈ જાય તો વિશ્વમાં સર્વત્ર શાંતિ તથા સમૃદ્ધિની સંભાવના છે. અન્યથા જો દુનિયાના લોકો રજોગુણ તથા તમોગુણમાં જ રચ્યા પચ્યા રહેશે તો શાંતિ ને સમૃદ્ધિ આવી શકશે નહીં. રજોગુણમાં લોકો લાલચુ થઈ જાય છે અને ઇન્દ્રિય ભોગની તેમની લોલુપતાને કોઈ મર્યાદા રહેતી નથી. મનુષ્ય જોઈ શકે છે કે કોઈ વ્યક્તિ પાસે પૂરતું ધન અને ઇન્દ્રિય તૃપ્તિ કરવાની પૂરતી જોગવાઈ હોય છે, તેમ છતાં તેને માનસિક શાંતિ કે સુખ મળતા નથી. તે શક્ય જ નથી, કારણ કે મનુષ્ય રજોગુણમાં સ્થિત હોય છે. જો મનુષ્યને સુખ જોઈતું હોય તો તેને પૈસા તેને મદદ કરવાના નથી, પણ કૃષ્ણ ભાવનામૃતના અભ્યાસ દ્વારા તેને સત્વગુણમાં ઉત્પન્ન થવું પડશે. મનુષ્ય જ્યારે રજોગુણમય રહે છે ત્યારે તે માનસિક રીતે દુઃખી હોય છે. એટલું જ નહીં પણ તેના ધંધા તથા વ્યવસાયમાં પણ કષ્ટ ભોગવવા પડે છે. તેણે પોતાનો મોભો જાળવી રાખવા અનેક યોજનાઓ ઘડવી પડે છે. આ બધું કષ્ટદાયક હોય છે. તમોગુણમાં લોકો ઉન્મત્ત બની જાય છે. પોતાની પરિસ્થિતિથી વ્યગ્ર બનીને તેઓ નશાનો આશ્રય લે છે અને એ રીતે તેઓ તમોગુણમાં વધુને વધુ ડૂબે છે. તેમનું ભાવિ જીવન અંધકારમય થઈ જાય છે. સત્વગુણી મનુષ્યો ક્રમશઃ ઉપર ઉચ્ચતર લોકમાં જાય છે. રજોગુણી માણસો પૃથ્વીલોકમાં રહે છે અને જે ઘૃણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરકલોકમાં જાય છે.
આ શ્લોકમાં પ્રકૃતિના ત્રણ ગુણોમાંથી પરિણમતા ફળ વિશેષ સ્પષ્ટતાથી સમજાવ્યા છે. સ્વર્ગલોકોનો બનેલો એક ઊર્ધ્વ લોક છે, જ્યાં દરેક વ્યક્તિ અત્યંત ઉન્નત હોય છે. સત્વગુણના વિકાસના પ્રમાણ અનુસાર જીવને વિભિન્ન સ્વર્ગલોકમાં મોકલાય છે. સત્યલોક તથા બ્રહ્મલોક સર્વોચ્ચ લોક છે. ત્યાં આ બ્રહ્માંડના પ્રધાન પુરુષ બ્રહ્માજી નિવાસ કરે છે. આપણે અગાઉ જોઈ ગયા છીએ કે બ્રહ્મલોકમાં જે રીતે આશ્ચર્યજનક પરિસ્થિતિ છે તેનું ભાગ્યે જ અનુમાન થઈ શકે, પરંતુ જીવનની સર્વશ્રેષ્ઠ અવસ્થા અર્થાત સત્વગુણ આપણને ત્યાં લઈ જઈ શકે છે. રજોગુણ મિશ્ર હોય છે. તે સત્વ તથા તમોગુણની વચ્ચે હોય છે. મનુષ્ય સદા શુદ્ધ હોતો નથી. જો તે પૂર્ણપણે રજોગુણમાં સ્થિત હોય તો એ તો આ પૃથ્વી ઉપર જ રાજા કે શ્રીમંત વ્યક્તિ તરીકે રહે છે, પરંતુ ગુણોના મિશ્રિત થતા રહે છે તેથી તેનું પતન પણ થઈ જઈ શકે છે. આ પૃથ્વી પરના રજોગુણી કે તમોગુણી લોકો જબરજસ્તીથી કોઈ યંત્ર વડે ઉચ્ચતર લોકમાં જઈ શકતા નથી. રજોગુણમાં મનુષ્ય બીજા જન્મમાં ઉન્મત્ત થાય તેવી પણ શક્યતા રહે છે. અહીં નિમ્નતર તમોગુણને અત્યંત ઘૃણાસ્પદ કહ્યો છે. અજ્ઞાનને વિકસિત કરવાનું પરિણામ અત્યંત જોખમી હોય છે. આ પ્રકૃતિનો નિમ્નતર ગુણ છે. મનુષ્ય યોનિથી નિમ્નતર સ્તરે પશુ, પક્ષી, સરીસૃપ, વૃક્ષ વગેરે 80 લાખ યોનિઓ છે અને તમોગુણના વિકાસ પ્રમાણે જ લોકોને આ અધમ યોનિઓ મળ્યા કરે છે. અહીં તામસા શબ્દ અર્થસૂચક છે. તે એવા લોકોનો નિર્દેશ કરે છે કે જેઓ ઉચ્ચતર ગુણો સુધી ઉન્નત થયા વિના સતત તમોગુણમાં જ રહે છે. તેમનું ભાવિ અત્યંત અંધકારમય હોય છે. રજોગુણી તથા તમોગુણી મનુષ્યને સત્વગુણી બનાવવાની તક કૃષ્ણભાવનામૃતની પદ્ધતિ દ્વારા મળી શકે છે, પરંતુ જે મનુષ્ય આ સુઅવસરનો લાભ લેતો નથી તે નિમ્નતર ગુણોમાં જ રહે છે, એમાં શંકા નથી. જય શ્રીમદ નારાયણ.